જૂનાગઢના માળીયા હાટીના તાલુકાના પંચાયતમાં મહિલા પ્રમુખની સામે અવિશ્વાસની દરખાસ્ત બાદ ટીડીઓ દ્વારા સામાન્ય સભા બોલાવવામાં આવી હતી. આ સામાન્ય સભામાં અવિશ્વાસની દરખાસ્તને અનુલક્ષી માળીયા હાટીના તાલુકાના પંચાયતના ચૂંટાયેલા સભ્યોના મત પ્રસ્તાવ પસાર કરવામાં આવ્યા અને પ્રસ્તાવમાં ચૂંટાયેલ વીસ પૈકી ઓગણીસ સભ્યોએ મતદાન કર્યું હતું, ત્યારે સત્તર વિરુદ્ધ બે થી દરખાસ્ત મંજૂર થઈ અને તાલુકા વિકાસ અધિકારી દ્વારા આગામી દિવસોમાં મહિલા પ્રમુખનું પ્રમુખ પદ રદ કરી નવા પ્રમુખ માટે કવાયત હાથ ધરવામાં આવશે. અને માળિયા હાટીનામાં છેલ્લા દોઢ માસથી તાલુકા પંચાયતના રાજકારણમાં ગરમાવો હતો અને થોડા દિવસો પહેલા અવિશ્વાસની દરખાસ્ત મુકાઈ હતી, પરંતુ નાટકીય ઢબે તે અવિશ્વાસની દરખાસ્ત પાછી ખેંચવામાં આવી હતી અને હવે નવા તાલુકા પંચાયતના પ્રમુખ કોણ તે શહેરભરમાં ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે હાલ તો તાલુકા વિકાસ અધિકારી નવી બેઠક બોલાવે તેની રાહ જોઈ રહી છે.
ગત સત્તર તારીખે અમોએ માળીયા હાટીના તાલુકા પંચાયતમાં પ્રમુખ નૈનાબેન આશીષભાઈ લાડાણી વિરુદ્ધમાં અવિશ્વાસની દરખાસ્ત મૂકવામાં આવેલ, જેમના અનુસંધાને જિલ્લા વિકાસ અધિકારી શ્રીએ તારીખ સોળ સાત બે હજાર ચોવીસ મંગળવાર સવારના અગિયાર કલાકે તાલુકા પંચાયત સભાખંડમાં ખાસ એજન્ડાની ખાસ મિટિંગ બોલાવવામાં આવેલ હતી. જેમના અનુસંધાને આજની મિટિંગની અંદર માળીયા હાટીના તાલુકા પંચાયતના વીસ સદસ્યશ્રીઓ ઉપસ્થિત રહેવામાં આવેલ, જેમાં એક એક સદસ્ય ગેરહાજર હતા અને બાકીના ઓગણીસમાંથી સત્તર સદસ્યશ્રીઓએ અવિશ્વાસની દરખાસ્તની તરફે અને પ્રમુખ પ્રમુખ નૈનાબેન આશીષભાઈ લાડાણીની વિરુદ્ધમાં સત્તર સદસ્યશ્રીઓએ સંપૂર્ણ બે તૃતીયાંશ બહુમતીથી તેઓને બાકાત કરવામાં આવેલ છે.